તે માળીયા હાટીના પાંજરાપોળ સો વર્ષ ઉપરાંતની જૂની સંસ્થા છે. લૂલી, લંગડી, નિરાધાર, વૃદ્ધ, અશક્ત સાડા ચારસો ગાયોને સેવા આપતી, સારવાર કરતી, ઘાસચારાની વ્યવસ્થા કરતી આ સંસ્થામાં આજરોજ પરમાણભાઈ રામજીભાઈ પરમાણભાઈ જોશી તરફથી, ધારીવાળા તરફથી આજે દરેક ગાયોને લાડવા લાપસી આપવાનો કાર્યક્રમ કરશે, જે આપે નિહાળ્યો છે અને ખૂબ આવકારદાયક આશીર્વાદરૂપ છે.
રામજીભાઈ પરમાર ધારી.
તેમજ આજે અમેરિકાથી પધારેલા પ્રવીણચંદ્ર હરકિશનભાઈ જુઠાણી હસ્તે ભારતીબેન દ્વારા અહીંયા જે વોટર કુલર આરો પ્લાન્ટ સાથે આપવામાં આવે છે. આમ આજે કાર્યક્રમ ખૂબ સારો અને આવકારદાયક છે. આ કાર્યક્રમથી માળિયા પાંજરાપોળના ટ્રસ્ટીઓ શ્રી અશ્વિનભાઈ જુઠાણી, રાજુભાઈ દેસાઈ, મુકેશભાઈ ગાંધી વગેરે તે ઉપસ્થિત છે અને આવકાર્ય છે અને આ કાર્યક્રમને ખૂબ ખૂબ સફળતા અને શુભેચ્છા ઈચ્છીએ છીએ. આ પાણી છે, એના ઘણા લોકો જે અત્યારે અહીં કામ કરે છે એ લોકોને આરો પ્લાન્ટનું ઠંડુ પાણી પીવા મળશે અને ગાયોને પણ આજે આશીર્વાદરૂપ આ લાડવા લાપસીનો કાર્યક્રમ થયો છે. આ સંસ્થા ખૂબ સારી રીતે વહીવટ કરે છે. દર મહિને આ સંસ્થાનો મિટિંગ મળે છે અને સંસ્થા રજિસ્ટ્રેશન નંબર ધરાવે છે. આ રીતે સંસ્થાને મુલાકાત લેવાના, સંસ્થાને મદદરૂપ થવા માટે સર્વેને વિનંતી કરવા જીવદયાનું શ્રેષ્ઠ કાર્ય કરતી આ સંસ્થામાં સર્વેને આવકારવામાં આવે છે. આજે જે દાતાઓએ લાડવા લાપસી માટે અને પરબ માટે જે દાન આપેલ છે એમનો ટ્રસ્ટી મંડળ ખૂબ આવકારતાની સાથે કાર્યક્રમની સફળતાની શુભેચ્છા ઈચ્છીને.